દાહોદમાં રખડતા ઢોરોનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ગોદી રોડ વિસ્તારમાં એક યુવક બે બાળકો સાથે પસાર થઈ રહ્યા હતા, ત્યારે ત્રણથી વધુ આખલાઓએ તેના પર હુમલો કરી દેતા યુવક અને બંને બાળકોને સામાન્ય ઇજાઓ પહોંચી હતી. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. દાહોદ શહેરના ગોદી રોડ વિસ્તારમાં સેન્ટ મેરી સ્કૂલ નજીક આખલાઓએ એક રાહદારી યુવક ઉપર હુમલો કર્યો હતો, જેના હૃદય કંપાવી દેતા દ્રશ્યો સીસીટીવીમાં કેદ થયા છે. આ ઘટના ત્યારે બની જ્યારે યુવક બે બાળકો સાથે પસાર થઈ રહ્યો હતો. અચાનક ત્રણથી વધુ આખલાઓએ તેના પર હુમલો કરી દીધો હતો. હુમલાની જાણ થતાં આસપાસના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ભારે જહેમત બાદ આખલાઓને ભગાડીને યુવક તેમજ બે બાળકોને બચાવ્યા હતા. આ હુમલામાં યુવક અને બંને બાળકોને સામાન્ય ઈજાઓ પહોંચી છે. શહેરીજનો દ્વારા રખડતા ઢોરોની સમસ્યા અંગે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, છતાં પણ દાહોદ નગરપાલિકા તંત્ર દ્વારા આ મામલે કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવી નથી. ઉલ્લેખનીય છે કે બે મહિના અગાઉ પણ આવી જ એક ઘટનામાં વોરા સમાજના એક શખ્સ ઉપર આખલાએ હુમલો કર્યો હતો, જેમાં તેનું મોત નીપજ્યું હતું. શહેરીજનો હવે નગરપાલિકા પાસેથી તાત્કાલિક અને કડક પગલાંની માંગણી કરી રહ્યા છે, જેથી આવી ઘટનાઓનું પુનરાવર્તન ન થાય.